નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. માવઠાનો માર આજે પડે છે ચોધાર, ખમે છે જગતનો તાત, આ કોને કરે વાત. આજે તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં સતત ત્રણ ચાર દિવસથી ભર ઉનાળાના ટાઈમમાં કમોસમી વરસાદ ઓછો વધુ સમગ્ર જિલ્લાના તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. જેમાં આજે ખાખરડા તથા આજુબાજુના ગામોથી ચોમાસામાં વરસાદ વરસે પૂર જેવા પાણી જાય તેવા પાણી તો ગયા, પણ ખેતરોમાંથી પણ પાણી ગયા. આવો જોરદાર કમોસમી વરસાદ વરસ્યો. આ વરસાદથી ઉનાળુ પાકોમાં વ્યાપક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. સાથે સાથે પશુઓનો ચારો તથા માલધારીઓની સ્થિતિ ફફડી બની ગઈ છે. કારણ નાના માલધારીઓ હવે જે ખેતરો સીમ શેઢા તથા ચરિયાણ જમીનોમાં સૂકો જે ઘાસચારો બગડી ગયો છે, આ કમોસમી વરસાદથી આમ વરસી રહેલ વરસાદથી ફરી ચોમાસું મોડું થાય એવી ભીતિ પણ ઘણા ખેડૂતો સેવી રહ્યા છે. અને આજે બપોરના પોણા બેથી આસપાસ આ કમોસમી વરસાદ આવ્યો હતો. સતત એક કલાક જેવો ધીમો વધુ આમ સતત સારી રીતે નેવાધાર વરસી રહ્યો હતો. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા દ્વારા.